હેલો ગાઈઝ, તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ છે ને આપણો સ્ટાર્ટ થાય છે રાતથી અને અત્યારે રાતના વાગ્યા છે 8 અને અમે લોકોએ છે ને શરૂઆત કરી છે ગણપતિ ડેકોરેશનની. તો અહીંયા આપણી શરૂઆત તો થઈ ગઈ છે. હવે આગળ આગળ છે ને બધું ડેકોરેશનનું આપણે કહીએ ને ભેગું કરશી અને એકદમ મસ્ત ડેકોરેશન કરશી. ગાઈઝ, તો છે ને અમારા ગણપતિ બપ્પા ઘરે આવી ગયા છે. હવે કાલે સવારે આપણે કરવાની છે સ્થાપના. અત્યારે કાજલ લઈ આવી છે, તો અત્યારે તો આપણે એને જોશી નહીં, આપણે સીધા એને જોશી કાલ સવારે. ત્યાં સુધી આપણે એની જોશી વાટ.
હેલો ગાઈઝ, અમારે જો ડેકોરેશન ચાલુ થઈ ગયું છે.
ઓય. હેલો ગાઈઝ, અમે જુગાડ કરીએ છીએ અત્યારે. વાવ, એ ટેબલ દે ને તે બહાર ખાય જો રખીને ખાઈ દી, કેડી મજા ચીંદી કો.
पहले स्टिक तो कर दे मेरे हिसाब से, बाकी
हाँ, स्टिक करना चाहो कभी तो चाहो।
स्टिक नहीं हो रहा है, इसीलिए इसको ऊपर से उठा के एक साथ ही स्टिक करना पड़ेगा।
ના રે, દબાઈ ને.
હેલો ગાઈઝ, રાતના વાગ્યા છે 11 અને તમે જોઈ શકો છો, ગણપતિ બાપાના મંડપ ડેકોરેશનની તૈયારીઓ ચાલે છે. શું કરો છો, આશાબેન?
ડેકોરેશન. હવે છે ને કાલે સવારે તો પપ્પા આવે જ છે. જો કે અમારા ઘરે આવી ગયા છે અત્યારે જ રાત્રે. તો આપણે સવારે સ્થાપના કરવાની છે. તેના પહેલાં છે ને આપણે થોડુંક ડેકોરેશન કરી લઈએ. હજી અમારી લાઇટિંગ બાકી છે, ઉપર ઝૂંપડીનું કામ એ બાકી છે. તો પહેલાં અહીંયા મિરર લગાડી લઈએ મસ્ત.
મિડલ ક્લાસ બાપાની છત જુગાડ બોલતી.
જુગાડ, જુગાડ, જુગાડ.
અને અહીંયા બીજી કોઈ છોકરી બેઠી છે. ઓ માયા બે.
બીજી કોઈ છોકરી?
માયા દીદી, माया दीदी, कैसे हो?
અને આપણી બધી સામગ્રી ડેકોરેશનની પડી છે, એમાંથી જેને જે જોઈતું હોય.
હા, બરાબર બરાબર. આ બધી હજી ડેકોરેશનની સામગ્રી પડી છે. આ આપણા છે ને કાલ સવાર માટેના ફૂલ, તોરણ અને આવી ગઈ છે બપ્પાની પ્રસાદી, સાથે સાથે ફ્રૂટ આવી ગયું છે. તો બધી તૈયારી અત્યારે જ આપણે કરી લઈએ છીએ, કેમ કે સવારે પછી છે ને એટલું બધું કામ આપણાથી હારે નહીં થાય અને વધારે દોડાદોડી થઈ જાય. તો અત્યારે હવે થોડુંક રાતનું કામ પત્યું છે ને એ આપણે
થોડા જલ્દી કરવાનું.
થોડુંક જલ્દી કરશી ને તો પતી જશે.
ના ને બ્લુ ગયા છે ને તમારે જોઈ લેશ હજી તો બ્લુ ગયા છે તો.
હે, કઈ ગ્લુ?
Blue blue.
એ બ્લુ હોય ને, એ બ્લુ કલર જો ફૂલે ને તો એ
હા, બસ બરોબર.
बीच में કરવાનું ખપે.
હા, બસ તો બંધી છડી કે દોરી પાછી.
એ રાખી દે પંચમો बीच में, मैं એક પડે કે ભૂજન પંચમો बीच में રાખી દેતા. તો અત્યારે આપણું છે ને ડેકોરેશન શરૂ થઈ ગયું છે અને અત્યારે આપણે છે ને મસ્ત છે ને લાઇટિંગ લગાડવાની છે. અહીંયા આપણી લાઇટિંગ પણ લાગવાનું શરૂ થઈ ગયું છે. ઝુમર લગાડી દીધું છે અને મિરર આપણા છે ને એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને અહીંયા લાઇટિંગનું આખું ડેકોરેશન થઈ જાય અને સાથે સાથે આપણે છે ને તોરણની જેમ લેસ લગાડી છે. તો અહીંયા છે ને આપણું ઝૂંપડીનું કામ તો એકદમ મસ્ત હવે કમ્પ્લીટ. બાકી સૌ હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે છે ગણેશ ચતુર્થી, આપણે બેસાડવાના છે ગણપતિ બાપ્પા. તૈયારી તો બધી રાત્રે થઈ જ ગઈ છે. અત્યારે છે ને આપણે થોડુંક આંબાના પાન અને થોડુંક ગાર્ડન બનાવવા માટે છે ને ઝાડની ડાળી લઈ લઈ. દર વખતે છે ને આપણે બારે ગાર્ડનમાં જ રાખતા હતા, બટ આ વખતે મસ્ત હે, મસ્ત હે. હા, મજા નહીં.
ફૂલ ડોખાવી ત્યાં.
ये ખરાબ છે ગયા ભાઈ.
બધા same to same.
Same to same પૂછરી મારજે બધા. બધા મસ્ત આવ્યો ને, હે ને?
Orange, orange.
Yellow, pink.
Pink.
Yes.
આ બધો કર્યો હતા.
હા, ગણપતિ લગાડી હતા. પણ ગણપતિ બાપા કદે વિરાઈ ને.
ઉપર નીચે નીચે આવે તો ગણપતિ બાપા તો વાયડો.
ગણપતિ બાપા તો ઉપર જ વીએ ને, પાન નીચા વીંતા, ગણપતિ બાપા ઉપર વીંતા. પાન કે અહીંયા મોદક ધરાઈંદા.
નીચે તો
મોદક ખાણે.
તો બોલો.
Thank you Ritu.
હેલો ગાઈઝ, તો અત્યારે આપણે કરવાની છે બપ્પાની સ્થાપના. તેના માટે આપણે અત્યારે બધી તૈયારી શરૂ થઈ ગઈ છે. બાકી બધા લોકો પોતપોતાનું કામ કરે છે. મસ્ત આપણે રેડી થઈ ગયા છીએ અને હવે આપણે તૈયારી કરવાની છે તો બપ્પાને બેસાડવાની. તો એના માટે છે ને અમે બહુ એટલે બહુ એક્સાઇટેડ છીએ. તો અત્યારે આપણે છે ને મંડપ ડેકોરેશન તો એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આપણે બપ્પાને બેસાડવા માટે મસ્ત કરીએ છીએ ઘઉંનો સાથીઓ. તો અહીંયા હું કરું છું સાથીઓ અને પછી આપણે બેસાડવાના છે સાથે સાથે રિદ્ધિ સિદ્ધિને. તો અત્યારે બધી આ પૂજાની તૈયારી શરૂ થઈ ગઈ છે અને જલ્દી ટૂંક જ સમયમાં આપણે બપ્પા આવી જશે આપણા ઘરે. તો ચાલો ફટાફટ કરી લઈએ તૈયારી. તો અહીંયા છે ને આપણે મસ્ત સાથીઓ જો કરી લીધો છે અને પછી આપણે બેસાડવાના હતા રિદ્ધિ સિદ્ધિ. તેના માટે આપણે કર્યા છે બે ઘઉંના ઢગલા, એની ઉપર આપણે બેસાડશી રિદ્ધિ સિદ્ધિને. તો અહીંયા આપણે પૂજાની એકદમ મસ્ત તૈયારી થઈ ગઈ છે અને આ છે આપણું ડેકોરેશન. એકદમ મસ્ત કેળાના પાનથી આપણે આખું ડેકોરેશન કર્યું છે. તો અહીંયા આપણું ડેકોરેશન પણ એકદમ મસ્ત થઈ ગયું છે અને તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી અમે લોકોએ અહીંયા છે ને કળશ સ્થાપના કરવાની હતી આપણે, એટલે આપણે લઈ લીધો છે કળશ. એમાં નાખી દીધું છે પાણી, દુર્વા, ચોખા, સોપારી અને 100 રૂપિયો, સાથે થોડાક ફૂલ. તો આ છે ને આપણો કળશ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને આ કળશની આપણે સ્થાપના કરવાની છે. અને સાથે આપણે લઈ લીધા છે 5 આંબાના પાંદ અને નારિયેલ. તો આપણું કળશ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે છે ને કળશની સ્થાપના કરવાની છે. તો ચાલો કરી દઈએ કળશની સ્થાપના. તો આ જો આપણું કળશ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને પછી આપણે કરી લેશી ચોખાની ઢગલી અને એની ઉપર આપણે કળશ મૂકી દેશી. તો અહીંયા આપણી કળશ સ્થાપના પણ થઈ ગઈ છે. હવે ખાલી આપણે બાપ્પા જ લઈ આવવાના છે. તો ચાલો આપણી તૈયારી તો બધી ધીરે ધીરે એકદમ મસ્ત રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે અને કળશ સ્થાપના પણ થઈ ગઈ છે અને હવે આપણે લઈ આવવાના છે બપ્પા. તો ચાલો કરીએ બપ્પાનું એકદમ મસ્ત સ્વાગત.
ગણપતિ બાપ્પા મોરયા.
તો ચાલો કરીએ સાથે મળીને બાપ્પાનું સ્વાગત.
ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા.
પછી આપણે સાથે મળી અને કરવાનું છે બપ્પાનું સ્વાગત. તો ચાલો, તો બપ્પા આવી ગયા છે ઘરે અને અહીંયા થઈ ગયું છે બપ્પાનું એકદમ સરસ રીતે સ્વાગત. હવે આપણે બપ્પાને બેસાડવાના છે. તો ચાલો બેસાડી દઈએ.
હેલો.
બોલો ગણપતિ બાપ્પા મોરયા,
મંગલ મૂર્તિ.
તો ફાઇનલી આપણો ઇંતજાર ખતમ થયો અને આ છે આપણા મસ્ત ક્યુટ ક્યુટ ગનુ બાપા. એકદમ મસ્ત મૂર્તિ લઈ આવી છે કાજલ. તમે જુઓ, મૂર્તિ કેટલી એટલે કેટલી સરસ છે બપ્પાની. અને પછી આપણે કરી રિદ્ધિ સિદ્ધિની સ્થાપના અને આપણા પપ્પા તો એકદમ મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે ગનુ બપ્પા. અને પછી મેં બપ્પાને કરી દીધું એકદમ સરસ તિલક. સાથે આપણે છે ને બપ્પાને વધારસી અને લેસી બપ્પાના દુખણા, કેમ કે આપણા ક્યુટ ક્યુટ ગનુ બપ્પા આવી ગયા છે ઘરે. આ વાતની ખુશી તો હોય જ. અને અમે લોકો કાલ રાતનો ઇંતજાર કરતા હતા બપ્પાને જોવાનો, તો અત્યારે બપ્પાને જોઈએ લીધા અને બપ્પાના દર્શને કરી લીધા અને એકદમ સરસ રીતે બપ્પાનું સ્વાગત પણ કરી લીધું છે. હવે બધા લોકો છે ને બપ્પાનું સ્વાગત કરશે અને પછી આપણે પહેરાવી દીધો બપ્પાને ફૂલનો હાર. તો ગણપતિ બાપ્પા મોર્યા. અને બપ્પા આપણા ઘરે એકદમ સરસ રીતે બિરાજમાન થઈ ગયા છે. હવે આપણે કરવાની છે તો સાંજની આરતી. અને અહીંયા હું ને રિધાન પણ બપ્પાનું સ્વાગત કરતા હતા ફૂલથી. અને આવી ગઈ છે બપ્પાની પ્રિય દુર્વા. તો અહીંયા આપણે બપ્પાને દુર્વા પર ચડાવી લીધી છે અને ફરીથી એક વખત બપ્પાનું સ્વાગત કરી લઈએ અને એકદમ સરસ બપ્પાના દર્શન કરી અને આશીર્વાદ લઈ લઈએ અને કહીએ કે હે વિઘ્ન હર્તા, તમે આવ્યા છો, તમારા બધા વિઘ્ન હરી લેજો અને એકદમ મસ્ત શાંતિ, સુખ અને બધા સારી રીતે રહીએ એવી આપણે છે ને બપ્પા આગળ પ્રાર્થના કરી લીધી છે અને બપ્પાના દર્શન પણ કરી લીધા છે. તો આ છે આપણા બપ્પા. પછી માયાએ બપ્પાનું એકદમ સરસ રીતે સ્વાગત કર્યું. બપ્પા ઘરે આવ્યા છે તો બધા સ્વાગત તો કરશે જ. તો અત્યારે બધા લોકો છે ને બપ્પાનું સ્વાગત કરે છે. બાકી તમને અમારું આ ડેકોરેશન કેવું લાગે છે? આપણે એકદમ સરસ છે ને રિયલ છે, કેળાના પાન પણ રિયલ છે અને ડેકોરેશન માટે પાન રિયલ છે. અને આપણે છે ને સાથે આંબાના પાન અને રિયલ ફૂલથી આવી રીતે ડેકોરેશન કર્યું છે. મની વેલથી પણ એક ડેકોરેશન કર્યું છે. તો આ જેટલું છે ને એ બધું રિયલ ફ્લાવરથી ડેકોરેટ કરેલ છે અને માયાએ કરી દીધો છે દીવો.
ગણપતિ જા.
એ પણ ગણપતિ જા.
તાઈ પાંજા.
એ પણ એ લડ્ડુ હોય.
લાડુ પાંજા.
લડ્ડુ પાંજા, મોદક પાંજા?
મોદક પાંજા તાઈ ગણપતિ ચા લાડુ.
હા, તો એ ગંધા હલા મોદક ધરણ કેવું ને તો બસ જાઓ.
<laughs>
અને પહેરે તો ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપા
ભૂખ લાગી હતી ને?
ભૂખે લાગી ગઈ.
મજા આયા. ફરી એકવાર કરી લ્યો બધા ગનુ બાપાના દર્શન. તો આપણા બાપ્પા એકદમ સરસ આવી ગયા છે. બધા લોકોએ બાપ્પાનું સ્વાગત કરી લીધું છે. આપણે બાપ્પાને છે ને મોદક પણ ધરાવી દીધા છે અને આ છે આપણા બપ્પા.
ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
મમ્મી ત્રિશુલ તો બધી છે કપી છે.
કપડું નહીં બધી ગયું.
ગણપતિજી બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. ગણપતિજી બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. પંખો તો ચાલુ કર્યો.
હવે આપણે કરવાની છે બપ્પાની આરતી. તો ચાલો સાથે મળી અને આજ પહેલા દિવસની આરતી કરીએ. તો અહીંયા છે ને આજે પહેલી આરતી આપણી બપ્પાની એકદમ સરસ રીતે થઈ ગઈ છે. બધા લોકોએ કરી છે આરતી સાથે મળી અને પછી અહીંયા હું છે ને ડેકોરેશન કરું છું, કેમ કે આપણે કટ કરવાનું છે મોદક કેકને. આ આવી ગયું છે આપણું એકદમ મસ્ત મોદક કેક. તો આજે આપણે લઈ આવ્યા હતા બપ્પા માટે મોદક કેક, એકદમ મસ્ત બટરસ્કોચ ફ્લેવરનું એટલું મસ્ત બનાવેલું હતું. તો પહેલાં આપણે ધરાવશી બપ્પાને અને પછી છે ને રિધાન કરશે મોદક કટ. તો ચાલો સાથે મળી અને કરીએ મોદક કટ. <laughs> કેક તો નહીં કે મોદક કટ કરીએ અને લઈએ બધા બપ્પાની પ્રસાદી. ત્યાં જો રીધાને કર્યું છે કેક કટ અને બધા લોકોએ ગણપતિ ગણપતિ બાપ્પા મોર્યા.
હા.
તો આજે હતી ગણેશ ચતુર્થી ને આપણા ઘરે પણ આવી ગયા છે ગણપતિ બાપ્પા. તો આજે આપણે બધું ડેકોરેશન કર્યું હતું અને આ છે આપણા બપ્પા. તો તમે બધા પણ કરી લ્યો દર્શન. અને સાથે સાથે છે ને આપણે અત્યારે સાંજની આરતી થઈ ગઈ છે અને એકદમ મસ્ત બપ્પાને એનો ફેવરેટ પ્રસાદ એ ધરાઈ ગયો છે. એ પણ બપ્પા આવી ગયા છે અને બાપ્પાની સ્વાગત એકદમ મસ્ત થયું છે. તો બધું તમે આગળ વિડીયોમાં જોયું જ છે. તો ગણપતિ બાપ્પા મોર્યા. અને કોના કોના ઘરે ગણપતિ બાપ્પા આવ્યા છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ગણપતિ બાપ્પા મોર્યા.